છોટાઉદેપુર તેજગઢ ગામે બે જૂથ વચ્ચે ઝઘડા બાદ આજે એક પક્ષ માથાભારે અને ગામમાં અશાંતિ ફેલાવનાર હોવાના આક્ષેપ સાથે આખે આખું તેજગઢ ગામ બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. ગત તારીખ 13મી જૂને તેજગઢ ગામે મિલકતના વિવાદને લઈને બે અલગ અલગ સમાજના જૂથો વચ્ચે ઝઘડો થયો. ઝઘડામાં મહિલાઓ પણ સામેલ હતી અને એક યુવતી ઉપર કેરોસીન છાંટી સળગાવવાનો પ્રયાસ કરાયો, તો નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ઘાસના પૂડા નાખી ચક્કાજામ પણ કરાયું. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી સામસામે ફરિયાદ નોંધી, જેમાં એક પક્ષ સામે હત્યાના પ્રયાસની ગંભીર કલમ લગાડી કાયદેસરની કાર્યવાહી કરી. તેજગઢ ગામમાં બનાવના ગંભીર પ્રત્યાઘાત પડ્યા અને આજે એક પક્ષ સામે સમગ્ર તેજગઢ ગામ જડબે સલાક બંધ રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સામેવાળા માથાભારે અને ગામની શાંતિ ભંગ કરનાર તત્વો હોવાનો આક્ષેપ કરી તેમના સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
વિઠ્ઠલભાઈ અંબાલાલ, એમને 1974માં આ જગ્યા રાખી હતી મુસ્લિમ સમાજના માણસ જોડે અને આ જમીન પર એ લોકો વર્ષોથી પંચાયતમાં વેરો ભરે છે. એમની જોડે સનદ, દરેક વસ્તુ એમની જોડે છે. પૂનમભાઈ ભરવાડને બધી ખબર, જે વખત જમીન લીધી તે વખત. અને આ માણસે જમીન લીધા પછી આ લોકોને એવી હેરાનગતિ કરી છે અને આખા ગામમાં એવું વાતાવરણ ઊભું કર્યું છે. અને દરેક ઓફિસમાં અરજી કરવાની, પંચાયતમાં માહિતી હેઠળ 25 અરજીઓ એ ભાઈની પડી છે. અને દરરોજ તલાટી જોડે જવાનું, કારકુન જોડે જવાનું, જિલ્લામાં આવવાનું, કોઈ બી ઓફિસમાં જાય અને મારી જ જમીન છે દરેક જગ્યાએ. આજે તલાવની પાસે તેજગઢમાં એ મારી જમીન છે. પંચાયતની જમીન આજે 100 ફૂટે ભાઈએ પચાઈ પાડી છે. આજે દરેક જાતે એસટી, એસસી, ઓબીસી અને બધી કાસ્ટો, તેજગઢમાં કોઈ ઝઘડો જ નથી અમારે. આ ભાઈ આવ્યા પછી દરેક જાતના ઝઘડા ગાળી દીધા છે અને દરેક જગ્યાએ મારી જ જમીન છે કંઈ. અને આ જે પંચોલી સમાજ છે એમને તો બિચારાને એવા હેરાન કર્યા છે કે વાત જ નહીં કરે. રોજ અરજીઓ દરેક ઓફિસમાં જાય. આ બિચારા કોમ ધંધાવાળા છે.
શું માંગણી છે તમારી?
અમારી એક જ માંગણી છે કે આ ભાઈને પાસા હેઠળ તેજગઢની બહાર કાઢો અને તેજગઢમાં ભાઈચારાનું વાતાવરણ જે અમારા વર્ષોથી છે, તેજગઢમાં 10,000ની પબ્લિક, આજે કોઈને ઝઘડો નથી, કોઈ જાતનો ભેદભાવ નથી. એ જ વાતાવરણ અમારા ગામમાં રહેવું જોઈએ.
ગામ તમારી સાથે જોડાયું છે?
આખું ગામ અમારી જોડે જોયું છે. દરેક જાતના, રોહિત છે, રાઠવા છે, તડવી છે, દરેક જાત અમારી જોડે છે. લુહાર સમાજ, પટેલ સમાજ, મુસ્લિમ સમાજ, એક સમાજનો માણસ અમારી જોડે નથી આવ્યો એવું નહીં. ખાલી એક જ છે, ખાલી ભરવાડ સમાજનો એક માણસ નથી અમારી જોડે.
આખું બંધ ગામ.
અને તેજગઢ આખું અમારું બંધ છે. અને અમારે જો આ પૂનમભાઈ ભરવાડ જે પંચોલી સમાજની દુકાનોમાં ગેરકાયદેસર કેબિન મૂક્યું છે, મટોડું પૂર્યું છે બે ત્રણ પ્લોટમાં, એ નહીં કાઢે તો અમે આ એવું ઉગ્ર આંદોલન કરશું આ 10-15 દિવસમાં. પછી પ્રશાસન જો નિર્ણય નહીં લે તો અમારે પગલાં અમારી રીતે ના ભરવા પડે ગામ લોકોએ.